આપ જોઈ રહ્યા છો satyaday.com, પાક્કું ગુજરાતી.
વલસાડમાં સાંઈલીલા મોલમાં સ્પાની આડમાં ચાલતા દેહ વિક્રયના ધંધાનો અગાઉ વર્ષ 2019માં પોલીસે પર્દાફાશ કરી તેને બંધ કરાવી દીધા બાદ નફ્ફટ સંચાલિકાએ તેનું નામ બદલી ફરીથી આ વેપલો વલસાડમાં શરૂ કરતા ઘણા જ સમયથી આ વેપલો બે રોકટોક ચાલી રહ્યો હતો, જે અંગેની જાણ Valsad એલસીબીને થતાં તેમણે મંગળવારની સાંજે અચાનક દરોડો પાડતા ભારે નાસભાગ મચી ગઈ હતી. એલસીબી પીઆઈ ડીટી ગામિતે અહીં પાડેલા દરોડા દરમિયાન સ્પામાં કામ કરતા નીલકુમાર પ્રાણવેશ ભૌમિક, મોહમ્મદ ગઝાલી, મોહમ્મદ ફારૂક શેખ અને મસાજ કરાવવા આવેલો વાપીના નબીરા મૃદુલ મહેન્દ્ર લાલવાણીને ઝડપી પાડ્યા હતા. જ્યારે તેની સંચાલિકા પૂનમ અશોક જૈન ત્યાં હાજર ન હોય પોલીસે તેને વોન્ટેડ જાહેર કરી હતી. પોલીસે આ સ્પામાંથી 2 સિક્કિમ અને 2 મુંબઈની યુવતીને પકડી હતી. આ યુવતીઓનું નિવેદન લઈ પોલીસે તેમને મુક્ત કરી હતી. પૂનમે સાંઈલીલા મોલમાં ચાલતું આ સ્પા અગાઉ કાસા ફૂટ એન્ડ બોડી સ્પાના નામે ચાલુ કર્યું હતું, જેના પર દરોડા બાદ તેણે the luxury spa and વેલનેસના નામે સ્પાની આડમાં કૂટણખાનું ફરીથી શરૂ કર્યું હતું, જેના પર પોલીસે દરોડો પાડતા ભારે ભાગદોડ જોવા મળી હતી. આ ઘટનાએ વલસાડમાં ભારે ચકચાર જગાવી છે. Satyaday.com, Valsad.
Valsad city police station વિસ્તારમાં સાંઈલીલા મોલ ખાતે એક સ્પાની આડ હેઠળ સેક્સ રેકેટ ચલાવવાની બાતમી જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી વલસાડનાઓને પ્રાપ્ત થતાં તેઓના માર્ગદર્શન અને સુપરવિઝન હેઠળ જિલ્લા લોકલ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર ડીટી ગામિતનાઓએ બે પંચો અને સ્ટાફના માણસો સાથે ત્યાં રેડ કરતા ત્યાં ચાર મહિલાઓ જે સ્પાની આડ હેઠળ દેહ વિક્રયનો ધંધો કરતી હતી અને તેઓનો ભોગ બનેલા હતા અને ત્યાં એક ગ્રાહક તરીકે એક ઈસમ મળી આવેલો હતો અને જે મેનેજર હતો તેને તથા તેની સાથે મદદમાં એક હાઉસકીપર તરીકે અને મદદગાર માટે કામ કરનાર માણસ, આ ત્રણ માણસ સ્થળ ઉપરથી રેડ હેન્ડેડ મળી આવેલા છે. જેમાં મેનેજરનું નામ છે નીલકુમાર પ્રણેશ ભૌમિક, જે ઓરિસ્સાનો રહેવાસી છે. ત્યારબાદ બીજો જે હાઉસકીપર તરીકે સાથે મદદમાં હતો તેનું નામ છે મોહમ્મદ ગજાલી, જે મુંબઈ ખાતે રહે છે. અને ત્રીજો જે ગ્રાહક તરીકે આવેલો હતો તેનું નામ છે મૃદુલ લાલવાણી, જે વાપી ખાતે રહે છે. અને આ જે બહેનો છે તેને નામ છે પૂનમ અશોકભાઈ જૈન, જે મુંબઈ ખાતે મહિલા રહે છે, જે આ સેક્સ રેકેટમાં મુખ્ય ભૂમિકા ભજવનારી મહિલા છે. અને આ રીતે આ લોકો ડમી ગ્રાહક મોકલેલું અને તેમાં તે લોકો દેહ વિક્રયનો ધંધો કરતા હોય અને તેનું કમિશન આ મેનેજરને તથા પૂનમ જૈનને આપતા હોય તેવું માહિતી પ્રાપ્ત થતાં તેઓના વિરુદ્ધમાં અનૈતિક વેપાર ધારાનો ગુનો દાખલ કરી અટક કરવામાં આવેલી છે અને સ્થળ ઉપરથી 4 પુખ્ત વયની મહિલાઓ મળી આવેલ છે, જેઓની હાલમાં તપાસ કરવામાં આવી રહી છે.
સર, આ પૂનમ જે છે તે અગાઉના ગુનામાં પણ પકડાઈ ચૂકી છે અને અગાડી પણ આ જ જગ્યા ઉપર રેડમાં પકડાઈ ચૂકી છે, તો હવે એના વિરુદ્ધમાં કઈ રીતની કાર્યવાહી હાથ ધરાશે?
જે પૂનમ કરીને મહિલા છે અગાઉ પકડાયેલી છે, તેના અગાઉના જામીન રદ કરવામાં આવશે અને આ ગુનામાં પણ એરેસ્ટ કરવામાં આવશે અને તેઓને આ ગુનામાં જામીન પ્રાપ્ત ન થાય તે માટે કોર્ટનું ધ્યાન દોરવામાં આવશે.
સર, કેટલા સમયથી આ કુટરખાનું ચાલતું હતું?
હાલમાં જે મેનેજર છે 2 મહિનાથી આવેલા હતા અને જે મહિલાઓ છે એ પણ ઓક્ટોબર માસથી અહીંયા આવેલાનું જણાઈ આવેલું છે.
યુટ્યુબ પર જાઓ અને અમારી ચેનલ satyaday.comને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં જે નાની ઘંટી છે તેમને ક્લિક કરો, જેથી અપડેટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે.